મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આપણે નીકળી ગયા એ તલ વાવવા, બરોબર. ત્યાં શેરીમાં થોડુંક એવું હતું, આજ કાંઈ વીડિયો નહોતો ઉતારવાનો. આપણે હવે જઈએ છીએ તલ વાવવા સરપંચની ત્યાં. ગામના સરપંચ છે એના તલ વાવવા જવા. હાલો હવે વયા જાય એની વાડીએ. હાલો મિત્રો, માવો ખાવો હોય તો આવી જાઓ. હા મિત્રો, પૂગી ગયા છે, આવી ગયા વિજયભાઈની.
હા, મહેમાન હતા તે આવતો તો હું સમજો.
હા, આ સવારમાં ખા ખાવો પડ્યો નહીં? હા વિજયભાઈ, તો જોઈ શકો છો મિત્રો, વાવેતર હાલે. શું કે આપણું વાવેતર પારા બારા ને બધું. અમારા સરપંચની ત્યાં હાલે વાવેતર. લીટો હે ને જોવો.
હાલો મિત્રો, વાવેતર પતી ગયું હવે. ઠેઠા તમે લઈ લઈએ. રેડી વિજયભાઈ? હા, હવે ક્યાં કરવાનો છે? હાલો મિત્રો, જનતા છોડી નીકળી ગયા. હવે તુવેર પાડવા જ આવી છે. જય ગૌ માતા. તુવેર પાડી આવી હવે થોડીક પાંચક વીઘાની છે. પછી આવે છે આપણે ઠેસર તુવેર કાઢવા. આજ મેળ આવશે તો દસ પાંત્રીમાં જોડવું છે. બાપા માની જાય તો જોડ લેવું છે, બાકી આપણી કાંઈ ભક્તિ હાલે એમ નથી. આપણા ઉત્તમભાઈ બેઠા છે. હું છે ઉત્તમભાઈ, કઈ કહેવાનું? ઉત્તમભાઈ વ્લોગ બનાવે છે યુટ્યુબમાં, દેશી બોય કરીને એની ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મિત્રો, હવે આપણે રાતનો પાટલો જોઈ લીધો છે. હું છે ધીરુભાઈ, હું કે તુવેર? હે
હારે મારી.
જો મશીન. હું છે બાપા? હાલો ઠૂઠિયા પાડી આવું. વાડી આવવાના ને? હે, વાડી આવવાના ને તમે? હાલો હવે નીકળી જાય, વયા જાય વાડીએ ઠૂઠિયા પાડવા. ત્યાં જઈને બતાવું. હાલો તમને ગધડીનું ઠેકડા બહુ મારે હવા ભરાઈ ગઈ છે ને. હા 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 હા, ભડા ભડી બોલે. તો હમણાં રોડનું કામ હાલે છે, નવો બનાવવાનો છે ગામ. આ ડામર રોડ બનવાનો છે.
આ નદી આવી ગઈ છે વાહે. જો તમને બતાવું આગળ નદી. વાહ, એ નદી સાબરી. આ બધું અહીંયા માલ નાખ્યો તો જો. આમ આમ જેસીબી આપતા. અહીંયા વાડી આવી ગઈ છે. હવે અમારે મનસુ કાકા આવી ગયા છે. ક્યાંથી મૂકવું કાકા?
હરાઈ મારજે.
હા,
હા, નવો લીધો લાગે. હા,
નવો લીધો ને હમણાં.
તારી હરાઈ મારજે.
હા તો વાંધો નહીં, હાલો બે જાઓ. મિત્રો કેજો કેવા ખૂટિયા પડે જોઈ લ્યો. આબો લઈ જાય હો બીજામાં ઉડે તો જ આ નકર બાવળિયામાં ઘા. એટલે કાઢ નાખો બારી. ઉલારી ઉલારી નાખે, તોતરા કાઢ નાખે. કામન જો કાકા, તોતરા તોતરા કાઢ નાખે હો. બાપા તને ઘેરે ઉતારી જો. મારે તો લાંબી ના થઈ ગઈ, મારે આમ પડી ને અરે કોઈ વાતે તુવેર ન પડે હો, કારણ કે મેં ત્રણ વાર પારા ચડાવ્યા હતા. ચાલો આપણે આવી ગયા તુવેરના તૂટિયા પાડી વાળી.
બસ હવે છે ને અહીંયા ઉપર ઉપરથી બે ફાડી ભરી માથે નાખી દો, પછી હેઠે રહ્યા ને દાણા વાળું એ થોડુંક આમનું લઈ લેવું.
અરે રગાભાઈ સારું ને? અમારા શેઠ છે, સારું ને શેઠ?
બહુ મજાનું અટાણે હરખું નથી, આજે કાંચું બાંચું નીકળી જવા દે.
હા મિત્રો, ધાર દેવાનું હાલે છે, પતી ગયું હે બધું. હું તુવેરના તૂટિયા પાડીને આવ્યો ત્યાં જાય બધે ભર પડ્યા હતા, બધું પૂરું થઈ ગયું.
હવે સીધી ભરી લેવાની છે. ભરાઈ તો ગઈ છે, હવે સીધું જુનાગઢ ભાગી જવાનું છે હાંજે ખાઈ પીને. આપણું મિની ટ્રેક્ટર પડ્યું, દવા પાંત્રી વાં પડ્યું, આ ત્રણસો તેત્રીસ રઘાભાઈનું. આવું છે બધું. અહીંયા એક ફરતી ઓરવણું હાલે, આજ કાંઈ મોટર ચાલુ કરવાનો વારો નથી આવ્યો. ઓલી બાજુથી તો પી ગયું છે, કાંઈ મોટર કરવાનો વેત આવ્યો નથી આજ ચાલુ. તો ઓરવણું હાલે છે, કાંઈ મોટર ચાલુ કરવાનો કાંઈ વેત મળ્યો નથી. તો હલો નીકળી ગયા ગામમાં. હા, હું ખાધો?
માવો ખાધો.
હે?
માવો ખાધો.
માવો ખાધો?
હા.
હા. આખરી ના તો માવો ખાય. એ ગંગારામ. તો હાલો હવે વયા જાય ઘેરે. વયું જવું ને ઘેરે? તો હાલો વયા જાય હવે. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા જુનાગઢ યાર્ડમાં. રક્ષિતભાઈ આપણા ભેગા આવ્યા છે, તુવેર નાખવા આવ્યા છે યાર્ડમાં. ઝાંઝેડા ચોકડી થઈને મારી દીધું હો બારો બાર. તો હવે યાર્ડે પૂગીને પછી ચાલુ કરીએ.